માલપુર તાલુકાના કીડીયાત ગામે નદીમાં નહાવા પડેલા આર્મી જવાનનું ડૂબી જતા મોત નીપજ્યું. જ્યાં મૃતક યુવાન આર્મીમાં ફરજ બજાવતા હોવાનું અને 2 દિવસ પહેલાં જ રજા પર ઘરે આવ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે મોડાસા ફાયરની ટીમ દ્વારા મૃતકની લાશને બહાર કાઢવામાં આવી છે. પરિજનો દ્વારા આક્રંદ કરી મૂકવામાં આવ્યું હતું. ચાર યુવાનો નદીમાં નહાવા પડ્યા હતા, ત્યારે ચાર પૈકી ત્રણ યુવાનો બહાર નીકળી ગયા હતા અને આર્મી જવાનનું ડૂબી જતા મોત નીપજતા પરિવારમાં ઘેરા શોકની લાગણી છવાઈ છે.